લુવારાનો રહીશ છું અને ખેડૂત છું અને મારું નામ અયુબભાઈ ઘાટી છે અને અમારા ખેતરમાં જ પાણી ભરેલું છે અને 300 વીઘા જમીનમાં પાણી ભરેલું છે. પાણીનો કોઈ નિકાલ જ નથી. એક મહિનાથી અમે ખેતરમાં જો સુધી આવેલા નથી. ખેતરમાં જવાય એવું કોઈ પોઝિશન જ નથી. અત્યારે પણ ગૂંથણ ગૂંથણ પાણી ભરેલું છે. અમે એસડીએમ અને કલેક્ટર સાહેબને જાણ કરેલી, હાઈવે ઓથોરિટીને બી જાણ કરેલી, પણ તે છતાં કોઈ નિરાકરણ આવેલું નથી. તો આના માટે અમારે કંઈક રસ્તો થાય એ પ્રમાણે અમે વાત કરેલી છે. ઓથોરિટીવાળા તો સમજતા જ નથી, કોઈ વાતને સાંભળતા જ નથી. કારણ એ છે કે જે અમારી ગટરમાં પાણી જતું હતું એ પાણીમાં આ લોકોએ કેનલ, એમની ચેનલ બનાવી કાઢી પાણી જવા માટે ને અમારા ભૂંગળા કાઢી નાખ્યા. તો હવે એમાં પાણી જતું જ નથી. એને એમને એવી બનાવેલી છે કે ઊંચી બનાવેલી છે, પાણી એ થઈ જાય એટલે પાણીમાં પાણી નીકળતું નથી, પાણીનો નિકાલ જ નથી કોઈ જાતનો. ગટરનો ભાગ નીચો છે ને એમને કેનલ ઊંચી છે. ત્યાં કરીને આવે તો અમે ધરણા કરીશું ગામના બધા. હા, અને પછી રસ્તા રોકો આંદોલન.
हम जसवीर सिंह गुरुद्वारा लोहारा से बोल रहे हैं। ये बरसात का पानी सब आजू बाजू क्षेत्र में बेगा हो गया है और रोड वाले ने ब्रिज बनाने के लिए काम चालू किया है, उसमें पूरा गटर का पानी बंद कर दिया है, जिससे पानी सब बाहर निकलता था। गटर बंद कर दिया है, छोटा चैम्बर बना दिया है रोड का पानी निकलने के लिए, लेकिन गांव का पानी इधर से नहीं निकलता कहीं भी। बरसात ज़्यादा होने से पूरा पानी क्षेत्र में और इधर गुरुद्वारा में भी पानी भर जाएगा, उसकी तकलीफ़ है। और हमने एसडीएम सब जगह कलेक्टर ऑफिस में एप्लीकेशन दिया, कोई सुनवाई नहीं हो रही। इसके लिए कोई रास्ता निकाला जावे। क्षेत्र में भी सब पानी भर गया, 1600-1700 एकड़ क्षेत्र में, और ज़्यादा बरसात होने से सब इधर गुरुद्वारे में, गांव में सब जगह पानी भर जाएगा। पानी का कोई निकाल नहीं है कहीं कोई जगह पर भी। उसके लिए वो गटर का दोबारा गटर बनाया जावे रोड के साथ में।
મારું નામ ઈશ્વરભાઈ છે, લુવારા ગામનો સરપંચ છું. આ પાણીના નિકાલનો, પાણીનો કોઈ નિકાલ નથી, વરસાદી પાણીનો. હાઈવે ઓથોરિટી રહેમાનભાઈને અમે વારંવાર જાણ કરેલી છે, એ કોઈનો ફોન રિસીવ કરતો નથી. પછી અમે એસડીએમસી, કલેક્ટર બધે જાહેરાત કરેલી છે, પણ એનો હજુ કોઈ નિકાલ થયો નથી. જે એમની ગટર છે તે ઊંચાણમાં ભાગમાં કરેલી છે. અમારા જે ભૂંગળા છે તે હટાવેલા છે, એટલા માટે અમારા 300 એકર જમીન એમ જ પડેલી છે, પાણીમાં પડી છે, વાવેતર થયું નથી હજુ સુધી. તો અમે આ બાબત આંદોલન કરી શકીશું.